હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, મગ ખાઈને વજન ઘટાડી શકાય છે. મગ છે ને એ ઘણી બધી રીતે ઉપયોગી છે. મગ મળદા માણસને ઊભા કરવાની તાકાત ધરાવે છે, એટલા માટે જ ડૉક્ટર લોકો બીમારીના ટાઈમે મગ ખાવાની, મગનું પાણી પીવાની સલાહ આપે છે. તો મગ છે ને એ તમે ખાટલામાં સૂતા સૂતા પણ ગમે એટલા ખાવ તો પચાવી જાણો છો. તો અહીંયા તમારે મગનું પાણી પીવાનું છે, જેના કારણે તમારું વેઇટ લોસ થઈ શકે છે. મગના જે ગ્રીન કલરનો ભાગ છે એમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન, ફોસ્ફરસ, પોટેશિયમ, મેગ્નેશિયમ અને ડાયટરી સેલ્યુલોઝ ફાઇબર રહેલો હોય છે, જે ભૂખ ઓછી જગાડે છે, પેટ ભરેલું રાખે છે. સાથે વજન ઘટાડવું હોય ને તો કેલરી ઓછી લેવાની. જેમ કેલરી ઓછી એમ ઝડપથી તમારું વજન ઘટે છે. તો મગ એવી વસ્તુ છે કે એમાં કેલરી શૂન્ય છે. તો હવે સ્પેશિયલી વેઇટ લોસ માટે તમારે મગનું પાણી કેવી રીતે બનાવવાનું એ હું તમને સમજાવું. તો જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે તો વેઇટ લોસ કરવા માટે સૌથી પહેલાં એક વાટકી મગ એને રાત્રે પાણીમાં પલાળી દો. એવું કહેવાય છે કે કોઈ પણ કઠોળ જ્યારે પાણીમાં પલળે છે ત્યારે એના પોષક તત્વમાં 4 ગણો વધારો થાય છે. તો અહીંયા આપણે 5 કલાક માટે મગને પાણીમાં પલાળી રાખીએ. શિયાળો હોય તો નવશેકા પાણીમાં પલાળવાનું, ઉનાળો હોય તો પ્રશ્ન જ નથી, કોઈ પણ પાણીમાં પલાળી શકો છો, પરંતુ ફ્રીજનું પાણી હોવું જોઈએ નહીં, માટલાના પાણીએ પલાળવાનું. હવે એ મગને 5 કલાક સુધી પલાળવાના, ત્યાર પછી એ મગના પાણી કાઢી નાખવાનું, મગને કોરા કરી કુકરમાં લઈ લો અને એક વાટકી મગ હોય તો 4 વાટકી પાણી, અડધીની અડધી ચમચી એટલે 10 ગ્રામ જેટલો સૂંઠ પાવડર, 1 ચમચી આખું જીરું અને ટેસ્ટ અકોર્ડિંગ સંચળ, આટલી વસ્તુ નાખો અને 4થી 5 સીટી થવા દો. અને એ પછી તમારા આ જે પાણી હોય એમાં ઝેરણીથી હલાવો અને ઉકાળવાનું બિલકુલ નથી. બસ આ તમારું વેઇટ લોસ મગનું પાણી રેડી છે. જીરું તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, જે મગની સાથે બફાઈ અને પોષક તત્વો બધા પાણીમાં ફેલાઈ ગયા છે. સૂંઠ પાવડર તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, સાથે સાથે સૂંઠની મદદથી તમારા શરીરની અંદર જે ચરબીના સેલ્સ છે, ચરબીના ગોળા છે એ ધીરે ધીરે ઓગળવા લાગશે. નિયમિત રીતે ભોજનના ટાઈમે એક ટાઈમ ભરપેટ આ મગનું પાણી પીવો અને જ્યારે પણ આ મગનું પાણી તમે પીવામાં લો છો ત્યારે એમાં એક લીંબુનો રસ ઉમેરી દો, જેના કારણે ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ અને યુરિક એસિડ વધવાના પ્રોબ્લેમ્સ ઓછા થઈ જશે. તો મિત્રો, ખરેખર આવી રીતે જો તમે મગનું પાણી બનાવીને પીશો તો એક મહિનામાં તમારું 4થી 5 કિલો વજન આરામથી ઘટે છે. તો ખરેખર આવી રીતે જો તમે એક ટાઈમ ભોજનમાં મગ લો, સાથે તમે જે બીજા ટાઈમ જે ભોજન લો છો ભૂખ કરતાં ઓછું જમો, થોડું ધ્યાન રાખો, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. એ ઉપરાંત તમારે 1 મહિના સુધી સદંતર બેકરી આઇટમ બંધ, તીખું તળેલું બધું બંધ, જે જમો તે ઘરનું જ જમવાનું છે. તમારી હેલ્થમાં સુધાર થશે, તમારા શરીરની અંદર વજન ઘટવા લાગશે, પાચન તંત્ર મજબૂત બનશે. પરંતુ 1 મહિના સુધી એક ટાઈમ સવારે નાસ્તો અથવા તો બપોરનું ભોજન અથવા તો રાતના ડિનરના ઓપ્શનમાં આવી રીતે મગનું પાણી પીવાનું છે. કદાચ તમે 3થી 4 મહિના જો આ પ્રોસેસ રાખશો તો 20થી 25 કિલો વજન પણ આવી રીતે મગ ખાઈને ઘટાડી શકાય છે.
અને સાથે સાથે નિયમિત થોડું 30થી 40 મિનિટ ચાલવાનું રાખવાનું અને એ ઉપરાંત ખુશ રહેવાનું, પોઝિટિવ રહેવાનું. નેગેટિવિટી પણ તમારું વજન વધારી શકે છે. અને તો ખરેખર તમે ખુશ રહો, નેગેટિવિટીથી દૂર રહો, સાથે સાથે તમે નક્કી કરો કે તમારે આટલું જ વજન ઘટાડવું છે, એના માટેના બધા પ્રયત્નો કરો. તો ખરેખર આ સરસ રીતે મગનું પાણી બનાવવાનો, વેટ લોસ મગનું પાણી આવી રીતે બને છે. તમારે વજન ઘટાડવું હોય તો આવી રીતે મગનું પાણી પીવો. કોઈ પણ પ્રકારના એક્સરસાઇઝ વગર, યોગા વગર, એક્સ્ટ્રા ડાયટ કે પછી કોઈ વેટ લોસ ઉકાળા વગર, કોઈ દવાઓ વગર તમારું આરામથી વજન ઘટી જશે. ખરેખર મિત્રો, આ વેટ લોસ મગના પાણીની રેસીપી આપને પસંદ આવી હોય તો દિલથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌને માહિતી પસંદ આવી હશે.